અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર ફરી એકવાર ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો. અંકલેશ્વરના એશિયાડ નગર નજીક પૂરઝડપે જતી ટ્રકની ટક્કરે બાઇક સવાર એક યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય યુવાનને ઈજા પહોંચી હતી. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર અકસ્માતનો વધુ એક બનાવ સામે આવ્યો છે, જેમાં યુવાને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. હાંસોટના રામનગરમાં રહેતા 25 વર્ષીય આનંદ મિસ્ત્રી અને તેનો મિત્ર પ્રશાંત મિસ્ત્રી બાઇક ઉપર અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં વહેલી સવારે નોકરીએ જઈ રહ્યા હતા. તે દરમિયાન ઓશિયાડ નગર નજીક પૂરઝડપે જતી ટ્રકના ચાલકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં બંને યુવાનો માર્ગ ઉપર પટકાયા હતા. આ અકસ્માતમાં આનંદ મિસ્ત્રીને ગંભીર ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, ત્યારે પ્રશાંત મિસ્ત્રીને પગના ભાગે ઈજાઓ પહોંચી હતી. આ અંગેની જાણ થતાં લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા, તો બીજી તરફ એ ડિવિઝન પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને 108 એમ્બ્યુલન્સ સેવાની મદદથી ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. એ ડિવિઝન પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.